આ વિડીયોમાં આજે આપણે ધોરણ આઠ વિજ્ઞાન વિષયમાં પ્રકરણ છ દહન અને જ્યોત વિશેનો બીજો ભાગ જોઈશું. સૌથી પહેલાં વાત કરીએ હવે આપણે દહનના પ્રકારોની. દહનના પ્રકારોમાં પહેલો પ્રકાર આવે છે ઝડપી દહન. ઝડપી દહન કે જે સળગતી દિવાસળી અથવા તો ગેસ લાઇટરને તમે રસોડામાં તમારા ગેસ સ્ટવની નજીક લાવવાનો પ્રયત્ન કરો. હા, એની માટે તમે સૌથી પહેલાં એ ગેસ સ્ટવનું બટન ચાલુ કરો, જેથી તરત જ તમને શું અવલોકન થાય છે એ જ જુઓ. તો આપણે જોઈએ છીએ કે વાયુ ઝડપથી સળગે છે તથા ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. આવા દહનને આપણે ઝડપી દહન કહીએ છીએ. અહીંયા વાયુ ઝડપથી સળગે છે એનો અર્થ એવો થયો કે આપણે જે રાંધણ ગેસનો ઉપયોગ કરીએ છીએ, એની આગળના વિડીયોમાં આપણે વાત થઈ હતી કે એ રાંધણ ગેસ સામાન્ય રીતે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે આમ પ્રવાહી હોય છે, બરાબર છે. એ જ્યારે બોટલમાં એને ઊંચા દબાણ સાથે એ વાયુને ભરવામાં આવે છે ત્યારે એ બોટલની અંદર પ્રવાહી સ્વરૂપમાં હોય છે. આમ ખરેખર એનો પ્રકાર વાયુ પ્રકાર છે, પરંતુ એ બોટલમાં પ્રવાહી સ્વરૂપે હોય છે. પણ જ્યારે એ બટન ચાલુ કરો તમે ગેસ સ્ટવનું, અને પછી જ્યારે એ અંદરથી નીકળે છે ત્યારે બર્નર પાસે એ વાયુ સ્વરૂપે નીકળે. એટલે માટે એવું કહી શકાય કે એ વાયુ ખૂબ જ ઝડપથી સળગે છે તથા ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. આવા દહનને આપણે ઝડપી દહન કહીએ છીએ. હવે બીજો પ્રકાર જોઈએ, જેનું નામ છે સ્વયંસ્ફુરિત દહન. હવે સળગવાના જે પ્રકારમાં પદાર્થ અચાનક દેખીતા કારણ વગર જ ભડકો થઈ જાય તેને સ્વયંસ્ફુરિત દહન કહે છે. સામાન્ય રીતે જો એક ઉદાહરણ આપું તો આપણે આગળ આગળના પાઠોમાં આપણે જોયું છે ધાતુ અને અધાતુવાળામાં કે ફોસ્ફરસ જેવા પદાર્થો જે ઓરડાના સામાન્ય તાપમાને પણ એની જાતે સળગી ઉઠતા હોય છે, તો એને આપણે સ્વયંસ્ફુરિત દહન કહી શકીએ. હવે એક બીજી વધારાની માહિતી આપું કે કોલસાના ભૂકાના સ્વયંસ્ફુરિત દહનને કારણે કોલસાની ખીણમાં ઘણીવાર ભયાનક આગ લાગે છે અને આ સ્વયંસ્ફુરિત દહન ઘણીવાર સૂર્યની ગરમીથી અથવા તો વીજળીના પડવાથી થાય છે. જો કે મોટા ભાગના દાવાનળ એટલે કે જંગલની આગ એ માણસની લાપરવાહીને લીધે થતી હોય છે. એ યાદ રાખવું જોઈએ કે જ્યારે આપણે પિકનિક કે મુલાકાત એના પછી જ્યારે જંગલમાં કોઈ તાપણા હોય તો એ તાપણાને આપણે સંપૂર્ણપણે ઓલવી નાખવા જોઈએ, નહીંતર એ તાપણાના લીધે જ આપણને આગળ આ દાવાનળના સ્વરૂપમાં જોવા મળતું હોય છે. હવે ત્રીજો એક પ્રકાર જોઈએ, જેનું નામ છે વિસ્ફોટ.
હવે તહેવારના દિવસોમાં આપણે ફટાકડા ફોડીએ છીએ. જ્યારે ફટાકડાને સળગાવવામાં આવે છે ત્યારે ગરમી, પ્રકાશ અને અવાજની ત્વરિત પ્રક્રિયા થાય છે. આ પ્રક્રિયામાં મોટા જથ્થામાં ઉત્પન્ન થતો વાયુ બહાર છૂટે છે. આવી પ્રક્રિયાને વિસ્ફોટ કહે છે. જો ફટાકડા ઉપર દબાણ લગાડવામાં આવે તો પણ વિસ્ફોટ થઈ જાય છે. એટલે કે વિસ્ફોટ એ આપણી નજરની સામે આપણે દિવાળીના તહેવારમાં લગભગ મોટા ભાગે આ વિસ્ફોટની પ્રક્રિયા જોતા જોઈએ છે. અને એની એક આડઅસર એ પણ છે કે કેટલીક વખત દાઝી જવાય અથવા તો એની કેટલીક વખત આપણને હાનિ પણ થતી હોય છે. હવે એનાથી આગળના મુદ્દામાં જઈએ, દહનના પ્રકારો પછી આગળનો મુદ્દો આવે છે અને એ છે જ્યોત. તો એલપીજીની જ્યોતને ધ્યાનથી નિહાળો. શું તમે એ જ્યોતનો રંગ કહી શકશો? તો કે હા, એ જ્યોત વાદળી રંગથી સળગે છે. હવે એ જ પ્રમાણે તમે મીણબત્તીની જ્યોતને ધ્યાનથી નિહાળો, એનો રંગ કહી શકશો? તો તમે જુઓ, એ મીણબત્તીની જ્યોતનો રંગ અહીંયા તમે જે ચિત્રમાં જોશો ને તો વચ્ચેનો ભાગ તમે જુઓ પીળો અથવા તો કેસરી જેવો લાગે છે, એની બહારનો ભાગ થોડો કાળાશ પડતો હોય એવો લાગે છે. હવે એના વિશે આપણે થોડીક આગળની માહિતી મેળવશું. તો આ જ્યોતનું બંધારણ કઈ રીતે રચાય છે? તો જે પદાર્થનું તેના દહન દરમિયાન બાષ્પીભવન થાય છે તે જ પદાર્થ બળતણ વખતે જ્યોત ઉત્પન્ન કરે છે. હવે આપણે જોઈએ તો મીણબત્તીના જ્યોતના ત્રણ વિભાગો છે. બાજુમાં આકૃતિમાં તમે જોઈ શકો છો. સૌથી બહારનો ભાગ કે જે સૌથી ગરમ હોય છે, પછી એક મધ્યમ ભાગ છે અને એના પછી છે સૌથી ઓછો ગરમ ભાગ જે સૌથી અંદરનો છે. હવે જો સંપૂર્ણ દહનવાળો ભાગ એટલે કે સૌથી બહારનો ભાગ જે ભૂરા રંગની જ્યોત સાથે સળગે છે. અપૂર્ણ દહનવાળો મધ્યનો જે વિસ્તાર હોય છે એ પીળા રંગની જ્યોત સાથે સળગે છે અને બિલકુલ દહન ન પામેલા એવા મીણની વરાળવાળો જે સૌથી અંદરનો જે વિસ્તાર હોય છે એ કાળા રંગનો હોય છે. બરાબર. હવે આપણે જોઈએ કે સૌથી અંદરનો ભાગ એટલે કે વાટ પાસેનો વિસ્તાર એ એનો પહેલો ભાગ છે, મધ્યનો વિસ્તાર કે જે એનો બીજો ભાગ છે અને સૌથી બહારનો વિસ્તાર કે જે એનો ત્રીજો ભાગ છે. હવે સૌથી પહેલા આપણે જોઈએ સૌથી અંદરનો વિસ્તાર એટલે કે વાટ પાસેનો વિસ્તાર. વાટની આસપાસનો કાળા રંગનો વિસ્તાર. આ વિસ્તારમાં કાર્બનના કણો દહન પામ્યા વગરના રહી જવાથી એ વિસ્તાર પ્રમાણમાં ઠંડો અને કાળો હોય છે.
હવે ત્યાંથી આગળ જઈએ તો હવે આવશે મધ્યનો વિસ્તાર, કે જે પીળા રંગની જ્યોત હતી એ વિસ્તાર. તો આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો હોય છે. આ વિસ્તારમાં ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો નહીં હોવાથી મીણના કણો અપૂર્ણ દહન પામી તપતોજ્વલ બને છે. જ્યોતનો આ વિસ્તાર પ્રકાશિત પીળા રંગનો હોય છે અને આ વિસ્તાર એ સૌથી વધારે નહીં પણ આમ સામાન્ય એવો કહેવાય કે મધ્યમ ગરમ હોય છે. અને ત્રીજો વિસ્તાર જે છે એ સૌથી બહારનો વિસ્તાર. આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે. જેમ હમણાં આપણે જોયું હતું કે ભાઈ રાંધણ ગેસની જે જ્યોત હોય છે એ ભૂરા રંગની હોય છે, બિલકુલ એ જ મુજબ અહીંયા આ સૌથી બહારના વિસ્તારની જ્યોત ભૂરા રંગની હોય છે. આપણે આકૃતિમાં પણ જોઈ શકીએ છીએ. તે જ્યોતનો કિનારીવાળો જે ભાગ હોય છે ત્યાં દહન માટે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળે છે, કારણ કે એ બહારનો ભાગ છે અને એટલા માટે ત્યાં દહન સંપૂર્ણ થાય છે. અને આ વિભાગ આખી જ્યોતના ત્રણે ત્રણ વિભાગમાં સૌથી વધારે ગરમ હોય છે. હવે ત્યાંથી આગળ વાત કરીએ તો ધાતુની ફૂંકવાની નળી વડે સોની જ્યોતના સૌથી બહારના ભાગમાં સોનું તથા ચાંદી પીગળવા માટે હવા ફૂંકે છે. તો તે શા માટે જ્યોતના સૌથી બહારના ભાગનો જ ઉપયોગ કરે છે? આપણે સામે જોયું કે સૌથી બહારનો જે વિસ્તાર છે એ જ સૌથી ગરમ છે. હવે એને સોનું કે ચાંદી નામની ધાતુ પીગાળવાની છે. આપણે જાણીએ છીએ કે જો સોનું કે ચાંદી ધાતુ પીગાળવી હોય તો એની માટે તાપમાન ઊંચું જોઈએ. તો ઊંચા તાપમાન માટે, ગરમી માટે એ સૌથી વધારે કોનો ઉપયોગ કરશે? તો સૌથી બહારનો વિસ્તાર. એટલા માટે કે જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે, ત્યાં મીણના કણો અપૂર્ણ દહન પામી તપતોજ્વલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અથવા તો ચાંદી ઉપર નાખે છે. ફૂંકણી મારફતે મળતી હવાથી આ મીણના કણો સંપૂર્ણ દહન પામી જાય છે અને પુષ્કળ પ્રમાણમાં ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે. એટલા માટે મોટાભાગે ધાતુ એને ફૂંકવાની નળી વડે સોની એ જ્યોતના સૌથી બહારના ભાગમાં જ ઉપયોગમાં લેવામાં આવતો હોય છે. હવે ત્યાંથી આગળ વધીએ તો હવે ત્યાં છે કે બળતણ એટલે શું? આ જ પ્રકરણમાં આગળ આપણે જાણ્યું કે ઘરેલું તથા ઔદ્યોગિક જરૂરિયાતો માટે ઉષ્મા ઉર્જાના સ્ત્રોત તરીકે મુખ્યત્વે લાકડું, કોલસો, પેટ્રોલ, કેરોસીન એ બધા છે. હવે આવા પદાર્થોને આપણે બળતણ અથવા તો ઈંધણ કહીએ છીએ. એક સારું બળતણ એને કહેવાય કે જે તરત જ ઉપલબ્ધ હોય, સસ્તું હોય અને માધ્યમ દરે હવામાં સારી રીતે દહન પામતું હોય.
મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય, એ કોઈ જ અનિચ્છનીય પદાર્થોના અવશેષોને છોડતું પણ ન હોવું જોઈએ. એને આપણે એક આદર્શ બળતણ કહી શકીએ, સારું બળતણ કહી શકીએ. હવે આમ જુઓ તો એવું કોઈ બળતણ જ નથી કે જેને આપણે એક આદર્શ અથવા તો સારું બળતણ કહી શકાય. આપણે એવું બળતણ વિચારવું જોઈએ કે જે ચોક્કસ ઉપયોગ માટે વધારેમાં વધારે જરૂરિયાતો પૂરી કરતું હોય. બળતણ સામાન્ય રીતે એમની કિંમતોમાં જુદા પડતા હોય છે. કેટલાક બળતણ અન્ય બળતણ કરતાં કિંમતમાં સસ્તા હોય છે. હવે આપણે એ બળતણોની કિંમત અને શું એની કાર્યક્ષમતા છે એના વિશે જોઈએ. તો આપણે હવે મુદ્દો જોઈશું બળતણની કાર્યક્ષમતાનો. તો એક કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તેનું કેલરી મૂલ્ય કહે છે. બળતણના કેલરી મૂલ્યને કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ એવા એકમથી દર્શાવવામાં આવે છે. કેટલાક બળતણના કેલરી મૂલ્ય બાજુમાં આપેલા કોઠામાં દર્શાવ્યા છે. બળતણ અને કેલરી મૂલ્ય તમે જુઓ, બાજુમાં એનો એકમ લખેલું છે કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ. સૌથી પહેલી વાત કરીએ આપણે છાણાની, તો છાણા એનું કેલરી મૂલ્ય છે છ હજારથી આઠ હજાર કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ. લાકડું સત્તર હજારથી બાવીસ હજાર, કોલસો પચીસ હજારથી તેત્રીસ હજાર, પેટ્રોલ પિસ્તાળીસ હજાર, કેરોસીન પિસ્તાળીસ હજાર, ડીઝલ પણ પિસ્તાળીસ હજાર છે. મિથેન, સીએનજી એ બંને પચાસ હજાર કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ કેલરી મૂલ્ય ધરાવે છે. એલપીજી જે લગભગ પંચાવન હજાર કિલોજૂલ પ્રતિ કિલોગ્રામનું કેલરી મૂલ્ય ધરાવે છે. બાયોગેસ એ પાંત્રીસ હજારથી ચાલીસ હજાર અને સૌથી વધારે કહી શકાય એવું કેલરી મૂલ્ય હાઇડ્રોજનનું છે, જે એક લાખ પચાસ હજાર કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ છે. પરંતુ હાઇડ્રોજનનો ઉપયોગ એક બળતણ તરીકે કરવો એ ઉદ્યોગો સુધી હજુ સીમિત છે, પરંતુ ઘરની અંદર એનો ઉપયોગ કરવો બહુ જ જોખમકારક છે, કારણ કે એને વિસ્ફોટક વાયુ તરીકે માનવામાં આવતો હોય છે વિજ્ઞાનમાં. હવે ત્યાંથી પાછા આગળના મુદ્દામાં જઈએ. હવે આપણે જોવાનું છે બળતણનું દહન એ હાનિકારક પદાર્થોનું ઉત્પાદન પ્રેરે છે. હવે બળતણનો વધી રહેલો વપરાશ પર્યાવરણ પર નુકસાનકારક અસરો કરે છે. કાર્બન ધરાવતા બળતણ જેવા કે લાકડું, કોલસો, પેટ્રોલિયમ વગેરે દહન ન થાય તેવા હોવાથી કાર્બનના કણો છોડે છે. આ સૂક્ષ્મ કણો ખૂબ જ ભયાનક પ્રદૂષકો છે, જે શ્વાસ સંબંધિત રોગો જેવા કે અસ્થમા જેવા રોગો કરે છે. હવે ત્યાંથી આગળ વધીએ તો આ બળતણના અપૂર્ણ સળગવાથી કાર્બન મોનોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તે ખૂબ જ ઝેરી વાયુ છે. હવે બંધ ઓરડામાં કોલસો સળગાવવો એ ખૂબ જ જોખમી છે. જો આ દરમિયાન ઉત્પન્ન થતો કાર્બન મોનોક્સાઇડ વાયુ એ તે ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ પણ કરી શકે છે. ત્યાંથી આગળ જઈએ તો મોટા ભાગના બળતણના દહનને લીધે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુનું વધતું પ્રમાણ એ ગ્લોબલ વોર્મિંગને પ્રેરે છે. હવે ત્યાંથી આગળ વાત કરીએ, કોલસા અને ડીઝલના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. એ ખૂબ જ ગૂંગળામણ ઉત્પન્ન કરતો એવો વાયુ છે, ઉપરાંત સડો કરનારો વાયુ છે. વધારામાં જો જોઈએ તો પેટ્રોલ એન્જિન એ નાઇટ્રોજનના વાયુરૂપ ઓક્સાઇડ્સ ઉત્પન્ન કરે છે. સલ્ફર અને નાઇટ્રોજનના આ ઓક્સાઇડ વરસાદના પાણી સાથે ભળીને એસિડ બનાવે છે અને આવા વરસાદને આપણે એસિડ વર્ષા કહીએ છીએ. આ એસિડ વર્ષા ખેતીના પાક, ઇમારતો અને જમીન માટે ખૂબ જ હાનિકારક હોય છે. અને એક છેલ્લો મુદ્દો કે પેટ્રોલ અને ડીઝલના વાહનોમાં હવે બળતણ તરીકે સીએનજીનો ઉપયોગ થાય છે, કારણ કે સીએનજી એ ખૂબ જ ઓછા પ્રમાણમાં હાનિકારક પદાર્થો ઉત્પન્ન કરે છે અને એટલા માટે એવું કહી શકાય કે સીએનજી એ સ્વચ્છ બળતણ છે. પણ આદર્શ અથવા તો સારું બળતણ તો કોઈ જ બળતણ મળ્યું નથી. હવે અહીંયા આ પાઠ પૂરો થાય છે.